જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી કે જેને તિલકુંદ ચતુર્થી કે પછી વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. આ તિથિ મંગળવારે આવી છે, આથી તેને અંગારકી ચતુર્થી પણ કહે છે તથા આજે કુંભ સંક્રાંતિ પણ છે. સૂર્ય કુંભ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, તો આજનો દિવસ ખૂબ જ શુભ છે. જેની કુંડળીમાં મંગળ દોષ છે તો તેમણે આજે ભાત પૂજા કરવી જોઈએ. ચોખાથી રાંધેલા ભાતથી શિવલિંગનો શણગાર કરવો. ભગવાનને લાલ ફૂલ, ગુલાબ, બીલીપત્ર, ધતુરો, દાળ વગેરે સામગ્રી અર્પણ કરવી. મીઠાઈ ધરાવી ધૂપ, દીપ, અગરબત્તી કરવી. આમ કરવાથી તેની કુંડળીમાં મંગળ દોષ દૂર થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કુંભ સંક્રાંતિનું ખૂબ જ મહત્વ છે. આજે ચોથની તિથિ મંગળવારે આવી છે, આથી આ દિવસનું મહત્વ ખૂબ જ વધી ગયું છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, મંત્ર જપ કરવા એ ખૂબ જ શુભ ફળદાયી છે, કારણ કે આજે ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. મહામાસની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે મા પાર્વતીએ તેના શરીરના અંગમાંથી, મેલમાંથી પૂતળું બનાવી અને ભગવાન શ્રી ગણેશને ઉત્પન્ન કર્યા હતા. આથી આજે ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. મિત્રો, ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ વર્ષમાં બે વાર આવે છે, મહામાસમાં અને ભાદરવા માસમાં. મા પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી પૂતળું બનાવી ભગવાન શ્રી ગણેશને ઉત્પન્ન કર્યા હતા. આ દિવસ હતો મહામાસની શુક્લ પક્ષની ચતુર્થી. ભગવાન શ્રી ગણેશનો શિરછેદ થયો અને તેના પર હાથીનું મસ્તક લગાવવામાં આવ્યું અને તેને ફરીથી સજીવન કરવામાં આવ્યા. આ દિવસ હતો ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી. આ મહામાસમાં અને ભાદરવા માસમાં એમ બે વાર ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ આવે છે. આથી આજે મહામાસની શુક્લ પક્ષની ચતુર્થીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. આ ચતુર્થી મંગળવારે આવી છે, આથી આજે ભગવાન શ્રી હનુમાનની પણ પૂજા કરવી. હનુમાન મંદિરે જઈ હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ ચઢાવવું, તેલનો દીવો પ્રગટાવવો, સુંદરકાંડ, હનુમાન ચાલીસાના પાઠ કરવા, હનુમાન મંત્રના જપ કરવા તથા જો સમય હોય તો રામચરિત માનસનો પાઠ પણ કરી શકાય. આજે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવાથી ઘરમાં, જીવનમાં પ્રગતિ આવે છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. ગૌશાળામાં જઈ ગાયને લીલો ઘાસચારો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાં કોઈ સંકટ નથી આવતું અને જો આવવાનું હોય તો તે ટળી જાય છે, કારણ કે ભગવાન શ્રી ગણેશ એ સંકટના હરનારા છે. જે કોઈ તેની પૂજા કરે છે, આરાધના કરે છે, મંત્ર જપ કરે છે, તેના જન્મની કથા સાંભળે છે, તેના સંકટ ભગવાન શ્રી ગણેશ પોતે હરી લે છે. આ દિવસને ભગવાન શ્રી ગણેશનો પ્રાગટ્ય દિવસ કહેવામાં આવે છે. દરેક દેવતાના જન્મદિવસ વર્ષમાં એક જ વાર આવે છે, પરંતુ ભગવાન શ્રી ગણેશ એક એવા દેવ છે કે જેનો જન્મદિવસ વર્ષમાં બે વાર આવે છે.
એક તો ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે અને બીજો મહા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે. મહા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી એ ભગવાન શ્રી ગણેશનું પ્રાગટ્ય થયું હતું તથા ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશ ફરીથી સજીવન થયા હતા. આથી આ બંને મહિનાની ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશના જન્મદિવસ તરીકે ઉજવાય છે. આ ચતુર્થીને વિનાયક ચતુર્થી અથવા તો તિલકુંદ ચતુર્થી પણ કહેવાય છે. તિલકુંદ ચતુર્થીનું વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે, નોકરી ધંધાને લગતી સમસ્યા દૂર થાય છે. વિનાયક ચતુર્થી વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા મધ્યાહન સમયે કરવાની હોય છે, તેમજ સંકષ્ટ ચતુર્થી વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા સંધ્યા સમયે કરવાની હોય છે. આ દિવસે ચંદ્ર દર્શન કરવા નહીં, કારણ કે આ દિવસે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીની પૂજામાં ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્ર દર્શન કરાય છે, પરંતુ સુદ પક્ષમાં આવતી ચતુર્થીમાં ચંદ્ર દર્શન નથી કરાતા. માઘ માસની શુક્લ પક્ષમાં આવતી ચતુર્થી એ ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશની જન્મ જયંતિ તરીકે ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા ધૂપ, દીપ, આરતી, નૈવેદ્ય ધરો અને તેમની પ્રિય વસ્તુઓ અર્પણ કરીને કરવામાં આવે તો ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે અને વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈ ગણેશ ભક્ત નિત્ય અથવા પ્રત્યેક ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશને લાલ પાકું દાડમ ધરાવે તો ભગવાન શ્રી ગણેશ રાજીના રેડ થઈ જાય છે. તેઓ ખૂબ દયાળુ છે. તેમનામાં મા પાર્વતી તથા ભગવાન ભોળાનાથ મહાદેવ શિવજીના ગુણ ઠાસી ઠાસીને ભરેલા છે. તેથી જ તેઓ તેમના ભક્તો પર સંકટ આવવા નથી દેતા. ગણપતિના બે પુત્ર છે. એકનું નામ છે લાભ અને બીજાનું નામ છે શુભ. લાભ અને શુભનો જ્યાં નિવાસ હોય છે ત્યાં દુઃખ આવતા જ નથી. ગણપતિના બે પત્ની છે, એક તો રિદ્ધિ અને બીજા છે સિદ્ધિ. આ બે દેવીનો જ્યાં વાસ હોય છે ત્યાં આધિ વ્યાધિ ઉપાધિ નથી આવતા. આમ ગણપતિ સહિત તેનો પૂરો પરિવાર ખૂબ જ સિદ્ધિપ્રદ છે. આથી જે કોઈ ભક્ત ગણેશ ચોથના દિવસે સફેદ દુર્વાથી એકવીસ નંગની જોડી કરીને તેના ઉપર ચડાવે તો તે ભક્ત ઉપર ગણેશજી ખૂબ જ પ્રસન્ન રહે છે. તેના તમામ પ્રકારના દુઃખને દૂર કરે છે, અપાર રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરાવે છે. મિત્રો, જે કોઈ વ્યક્તિના જીવનમાં દુઃખ, કષ્ટ, બાધા આદિ આવી રહી છે તો તેમણે ફક્ત છ મહિના ભગવાન શ્રી ગણેશનું વિનાયક ચોથ અને સંકટ ચોથનું વ્રત કરવું. છ મહિનામાં તમને અણધાર્યા તેના લાભ દેખાશે. જે કોઈ મનુષ્ય સુદ અને વદ એમ બંને ચોથનું વ્રત કરે છે, પૂજન કરે છે, ભગવાન શ્રી ગણેશના મંત્રનો જપ કરે છે, પુષ્પ અને દુર્વાથી પૂજન કરે છે, લાડુનું નૈવેદ્ય ધરાવે છે, ભગવાન શ્રી ગણેશ વિનાયક ગણપતિ સર્વત્ર તેને વિજય અપાવે છે, તેના સર્વ મનોરથો પૂર્ણ કરે છે. કારણ કે ત્રિપુરાસુરના વધ પૂર્વે ભગવાન શંકરે અને વૃતાસુરનો નાશ કરવા ઇન્દ્રે નળને શોધતા દમયંતીએ, સીતાની શોધ પૂર્વે રામચંદ્રજીએ અને ગંગા અવતરણ વખતે ભગીરથે, રૂકમણી હરણ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના કોઢ દૂર કરવા કૃષ્ણપુત્ર સાંબે તેમજ મહાભારત ગ્રંથ લેખન પૂર્વે ભગવાન વેદ વ્યાસે ગણપતિનું પૂજન કર્યું હતું અને સૌએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. આથી સુદ અને વદ બંને પક્ષમાં આવતી વિનાયક ચતુર્થી અને સંકષ્ટ ચતુર્થીનું વ્રત દરેકે કરવું જોઈએ, જે સુખ સમૃદ્ધિ પ્રદાન કરનારું છે, મનોકામના પૂર્ણ કરનારું છે. તો મિત્રો, આ હતું વિનાયક ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વિનાયક ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. એક સમયની વાત છે. ભગવાન શંકરે જ્યારે સમાધિ છોડી ત્યારે સતીએ તેને બે હાથ જોડીને કહ્યું કે હે નાથ, તમે સતત તપસ્યામાં લીન રહો છો, મગ્ન રહો છો, તેથી મારે એકલા રહેવું પડે છે. વળી કોઈ કોઈ વાર તો ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે. તમે ભલે તમારી તપસ્યામાં લીન રહો, પણ મારી મુશ્કેલીનો પણ કંઈક વિચાર કરો તો સારું, જેથી મને શાંતિ રહે. આપની આટલી દયા થાય તેવી મારી ઈચ્છા છે. સતીના આવા વચન સાંભળીને ભગવાન શંકર હસ્યા અને પછી બોલ્યા કે હે પ્રિયે, તમારી મુશ્કેલી દૂર કરવી તે મારી ફરજ છે. વળી આ તો ઘણી સહેલી વાત છે, માટે ચિંતા કરશો નહીં. હું તમને વરદાન આપું છું કે જ્યારે તમને જરૂર જણાય ત્યારે તમે આ વરદાનનો ઉપયોગ કરજો અને મારું સ્મરણ કરીને તમારા શરીરના પડખામાંથી મેલ કાઢી તે મેલમાંથી તમે બાળક ઉત્પન્ન કરજો. જમણી તરફથી પુત્ર ઉત્પન્ન થશે તથા ડાબી તરફથી પુત્રી ઉત્પન્ન થશે. મારું આ તમને વરદાન છે તે મિથ્યા જશે નહીં. સતીને આ પ્રમાણે વરદાન આપીને નિરંતર તપસ્યામાં મગ્ન રહેનારા ભગવાન શંકર પાછા કૈલાસમાં ચાલ્યા ગયા. પોતે વરદાન આપ્યું છે તે પણ ભૂલી ગયા અને ફરીથી આસન જમાવી પોતાની તપસ્યામાં લીન થઈ ગયા. ભગવાન પાસેથી વરદાન મેળવીને કેટલોક સમય પસાર થયો. એક વખત સતીને સ્નાન કરવાની ઈચ્છા થઈ. આ વખતે અચાનક કોઈ આવી ચઢે તો શું થાય, આવો વિચાર આવતા ભગવાનનું વરદાન તેમને યાદ આવ્યું. સતીએ તરત જ પોતાની કમરમાંથી મેલ કાઢી બે પૂતળા બનાવ્યા.
ભગવાનનું સ્મરણ કરતાં જ તે પૂતળા સજીવન થઈ ગયા. તેમણે પુત્રનું નામ વિનાયક રાખ્યું અને પુત્રીનું નામ ઉષા રાખ્યું. આમ બંને બાળકોને ચોકી કરવા બેસાડી માતા પાર્વતી સ્નાન કરવા ગયા. એ સમયે ભગવાન શંકર નારદજીની ચડામણીથી ત્યાં આવી પહોંચ્યા અને ઘરમાં પ્રવેશ કરવા જાય છે તો ભગવાન શ્રી ગણેશે તેને ઘરમાં પ્રવેશ કરતા રોક્યા. શિવજી તથા ગણેશ બંને એકબીજાને ઓળખતા ન હતા, તેથી શિવજીએ ગુસ્સે થઈ ત્રિશૂળ વડે બાળકનું મસ્તક ઉડાડી દીધું. આની જાણ મા પાર્વતીને થતાં તેઓ રોષે ભરાયા. શિવજીને પોતાની ભૂલ સમજાઈ એમણે બાળકના ધડ પર હાથીનું ધડ મૂકી બાળકને સજીવન કર્યો. મા પાર્વતી બાળકનું આવું રૂપ જોઈ દુઃખી થયા અને આક્રંદ કરવા લાગ્યા. એટલે શિવજીએ બાળકની બ્રહ્મા, વિષ્ણુ વગેરે સર્વે દેવગણ સાથે મળી પૂજા કરી અને વંદન કર્યા અને આશીર્વાદ આપ્યા કે દરેક કાર્યની શરૂઆતમાં પ્રથમ સર્વશ્રેષ્ઠ દેવ તરીકે તમારી સ્થાપના થશે અને પૂજા થશે. આમ બધા દેવોએ મળી તેમને પ્રથમ પૂજાના અધિકારી બનાવ્યા. એક દિવસ ગણેશજીની વિચિત્ર આકૃતિ જોઈ ચંદ્ર તેની મશ્કરી કરવા લાગ્યો. તેથી ગુસ્સે થઈ ચંદ્રને શ્રાપ આપ્યો કે તું નિસ્તેજ થઈ જશે. આમ ચંદ્રનું તેજ ક્ષીણ થતાં બધા દેવો ધ્રુજી ઉઠ્યા. ચંદ્રે બ્રહ્માનું શરણ લીધું અને શાપ નિવારણ માટે આજીજી પ્રાર્થના કરી. બ્રહ્માજીએ ચંદ્રને વિનાયક ચોથનું વ્રત કરવા કહ્યું અને તે વ્રત કેવી રીતે કરવું તે પણ સમજાવ્યું. ચંદ્રે એ પ્રમાણે વ્રત કર્યું અને તે વ્રતના પ્રભાવથી પ્રસન્ન થયેલા ભગવાન શ્રી ગણપતિએ ચંદ્રને કહ્યું કે મારો શ્રાપ મિથ્યા તો થશે જ નહીં, પરંતુ તારું રૂપ પંદર દિવસ ક્ષીણ થશે અને પંદર દિવસ વધશે. જે રીતે તે મારું વ્રત કર્યું છે એવી જ રીતે જે કોઈ મનુષ્ય મારું વિનાયક ચતુર્થીનું વ્રત કરશે તેના દરેક સંકટ, કષ્ટ, રોગ, બાધા આદિનો હું નાશ કરીશ. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રદાન કરીશ. આથી જીવનમાં આવનારા સંકટ, કષ્ટ, રોગ, બાધા આદિનો નાશ કરવા માટે દરેકે વિનાયક ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવી, લાડુનું નૈવેદ્ય ધરાવવું, દક્ષિણા અર્પણ કરવી તથા સુખ સમૃદ્ધિ માટે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના પૂજા કરવી. આ દિવસે ભગવાન શ્રી ગણેશના મંત્ર જપ કરવા, શ્રી ગણેશ કવચ, ગણેશ મહિમા સ્તોત્ર, સંકટનાશનમ સ્તોત્ર, ગણેશ સહસ્ત્ર નામ વગેરેના જપ કરવા, જે કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. તેના ઘરની દરેક નકારાત્મકતા દૂર થાય છે. ઘરમાં જીવનમાં સકારાત્મકતા આવે છે. ધંધા વેપારમાં પ્રગતિ થાય છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. આવો પ્રભાવ છે ભગવાન શ્રી ગણેશના વ્રત, પૂજા, ઉપવાસ કરવાનો. તો મિત્રો, આ હતું વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક આવનાર નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.